D N T V, a leading local news channel of Vadodara.
વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના બીબીએ સ્ટુડન્ટ એસોસિએશન દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે સંકલ્પ મેગેઝિનને લોન્ચ કરવામાં આવી હતી. છેલ્લા ત્રેવીસ વર્ષથી બીબીએ સ્ટુડન્ટ એસોસિએશનનું સંકલ્પ મેગેઝિન લોન્ચ કરવામાં આવે છે. મેગેઝિનની ડિઝાઇન, ક્રિએટિવ, લખાણ, પ્રિન્ટિંગથી મળી તમામ કામગીરી વિદ્યાર્થીઓ કરતા હોય છે. આ વખતે તેની ત્રેવીસમી આવૃત્તિ ઉડાનનું અનાવરણ કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય અધિનિયમ તરીકે વડોદરા શહેરના પોલીસ કમિશનર શ્રી નરસિમ્હા તોમર, ગુજરાતી ફિલ્મના પ્રોડ્યુસર નિલય ચોટાઈ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. નિલય ચોટાઈએ છેલ્લો દિવસ, નાડી દોષ, વંશ, કસુંબો વગેરે જેવી ફિલ્મમાં પ્રોડ્યુસર તરીકેની સફળ જવાબદારી નિભાવી ચૂક્યા છે. ઉપરાંત અન્ય બે મહાનુભાવોમાં અનંત તોમર, જે શાર્ક ટેન્ક સિઝનમાં આવી ચૂક્યા છે, જેમને શાર્ક તરફથી મોશન ઓટોમેટિવમાં ઇન્વેસ્ટમેન્ટ મળ્યું હતું, જે એક જાણીતો ચહેરો છે, તેઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત સુરતની બ્રોડ કંપનીના ડાયરેક્ટર અક્ષય મંગલ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે એમએસ યુનિવર્સિટી બીબીએ વિદ્યાર્થી એસોસિએશનના પ્રમુખ વિપલ વાઘેલાએ જણાવ્યું હતું કે વર્ષ બે હજાર આઠથી અમે એલ્યુમિનાઈ સ્ટુડન્ટ એસોસિએશનમાં હાજર રહ્યા હતા. દર વર્ષે એલ્યુમિનાઈ સ્ટુડન્ટ એસોસિએશનની સફળ છત્રછાયા હેઠળ દર વર્ષે બીબીએ સ્ટુડન્ટ મેગેઝિન લોન્ચ કરવામાં આવે છે. મેગેઝિન લોન્ચ કરવામાં ફેકલ્ટીનો અમને તમામ સપોર્ટ મળતો રહ્યો છે અને મેગેઝિન સફળ રીતે લોન્ચ થઈ રહ્યું છે. એસોસિએશનના આઠસો વિદ્યાર્થીઓ છે. મોટાભાગના વિદ્યાર્થીઓએ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો.
બીબીએ સ્ટુડન્ટ જે રીતનું સંકલ્પ મેગેઝિન દર વર્ષે લોન્ચ કરે છે અને આ રીતે એમને એક એક્સપેરિમેન્ટ મળે છે અને આ એક્સપેરિમેન્ટ જે લોકો કરી રહ્યા છે એ એમના જીવનમાં એમના આગળ બહુ કામ લાગશે, કારણ કે જે લોકો પાસે જવાનું, બધાને મળવાનું, બધા શું વાત કરે છે, શું રિસ્પોન્સ આપે છે અને તે બાદ એની એડ લાવવાની કે એમાં રાઇટઅપ કરવાનું. અને આજે કોઈ બી ધંધો હોય એમાં પ્રેક્ટિકલ નોલેજ તમે નહીં લો ત્યાં સુધી તમે ધંધામાં સક્સેસ નહીં થઈ શકો. એટલે કોલેજ જે એમને આ રીતે સપોર્ટ કરી છે અને પ્રેક્ટિકલ નોલેજ માટે એમને ફિલ્ડ વર્ક માટે મોકલે છે, એ સૌથી સારો પ્રયાસ છે.
આજે અમારો બીબીએ સ્ટુડન્ટ એસોસિએશન દ્વારા સંકલ્પ લોન્ચ ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યો છે. ટ્વેન્ટી થર્ડ એડિશન છે અમારું એન્ડ આ એકલી એક એવી મેગેઝિન છે જે એમએસયુના આખા તમે કોઈ બી ફેકલ્ટીથી લઈને ખાલી સ્ટુડન્ટ્સ ડેવલપ કરે છે. બીજી બધી ફેકલ્ટીઝમાં તમે જોશો તો સ્ટુડન્ટ ઇન્વોલ્વમેન્ટ એટલું નથી હોતું, બટ બીબીએ એક એકલું એવું પ્લેટફોર્મ છે જે સ્ટુડન્ટ્સને આટલું પ્રમોટ કરે છે અને આખી મેગેઝિનનું તમે રાઇટઅપથી લઈને, એડવર્ટાઇઝમેન્ટથી લઈને, ફોટોઝ, વિડીયોઝ, જેટલું બી આખી મેગેઝિનમાં તમે કન્વર્ટ કરવામાં આવે છે ને, એ આખું બીબીએ સ્ટુડન્ટ દ્વારા જ કરવામાં આવે છે.
D N T V, a leading local news channel of Vadodara.